નમસ્કાર મિત્રો, જાહલ વેદિક ફાર્મમાં તમારું સ્વાગત છે. આપણે વર્ષોથી એક કહેવત સાંભળતા આવ્યા છીએ કે પહેલું સુખ તે જાતે નર્યા. આ કહેવત પ્રમાણે સૌથી પહેલાં આપણું શરીર તંદુરસ્ત રાખવું જરૂરી છે અને શરીરને સ્વસ્થ રાખવા માટે વિવિધ પોષક તત્વોની જરૂરિયાત રહે છે. જો શરીરમાં યોગ્ય પ્રમાણમાં પોષક તત્વો ન હોય તો અનેક પ્રકારની બીમારીઓ થઈ શકે છે. એવું પણ માનવામાં આવે છે કે ગરીબ દેશમાં પોષક તત્વોની ઉણપ વધુ જોવા મળે છે, પરંતુ તાજેતરના એક અભ્યાસમાં ખૂબ જ ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો છે અને આ નવા સંશોધનમાં કહેવામાં આવ્યું છે કે કે વિશ્વની અડધાથી વધુ વસ્તી જરૂરી micronutrients ની ઉણપથી પીડાય છે. પછી ભલે એ અમીર હોય કે ગરીબ, દરેક દેશમાં પોષક તત્વોની ઉણપ લોકોના સ્વાસ્થ્યને બગાડે છે. વિશ્વના સાહીઠ ટકાથી વધુ લોકો કેલ્શિયમ અને અન્ય micronutrients ની ઉણપથી પીડાઈ રહ્યા છે. ન્યૂયોર્ક પોસ્ટના રિપોર્ટ પ્રમાણે એક નવા અભ્યાસમાં ખુલાસો થયો છે કે વિશ્વના સાહીઠ ટકાથી વધુ લોકો કેલ્શિયમ, આયર્ન, વિટામિન સી અને વિટામિન ઈ સહિત ઘણા પોષક તત્વોની ઉણપથી પીડાઈ રહ્યા છે. પરંતુ તેમાં ખાસ વાત એ છે કે યુરોપિયન દેશોની હાલત ખૂબ જ ખરાબ છે. સંશોધન કરનારા વૈજ્ઞાનિકોએ પંદર મુખ્ય સૂક્ષ્મ પોષક તત્વો જેમ કે calcium, iodine, iron, riboflavin, folate, zinc, magnesium, selenium, thiamine, niacin અને vitamin A, vitamin B, vitamin B twelve, vitamin C અને વિટામિન ઈના અંદાજિત વૈશ્વિક વપરાશનું વિશ્લેષણ કર્યું, જેમાં ચોંકાવનારી બાબતો સામે આવી છે. સંશોધકો દ્વારા જણાવવામાં આવ્યું કે વિશ્વના અડસઠ ટકા લોકોમાં આયોડિનની ઉણપ છે, સડસઠ ટકા લોકોમાં વિટામિન ઈની ઉણપ છે, છાસઠ ટકા લોકોમાં કેલ્શિયમની ઉણપ છે અને પાસઠ ટકા લોકોમાં આયર્નની ઉણપ છે. ઉત્તર અમેરિકા, યુરોપ અને મધ્ય એશિયામાં કેલ્શિયમનું પ્રમાણ ખૂબ ઓછું જોવા મળ્યું છે. વિશ્વની અડધાથી વધુ વસ્તીને રિબોફ્લેવિન, ફોલેટ અને વિટામિન સી અને વિટામિન બી સિક્સ ઓછી માત્રામાં મળી રહી છે. નિયાસિનની ઉણપ માત્ર બાવીસ ટકા લોકોમાં હતી, જ્યારે થાઇમિન ત્રીસ ટકા અને સેલેનિયમ સડત્રીસ ટકાની ઉણપ હતી. અને ખાસ વાત એ છે કે iodine, vitamin B twelve, iron અને સેલેનિયમની ઉણપ પુરુષોની સરખામણીમાં મહિલાઓમાં વધુ જોવા મળે છે, જ્યારે calcium, niacin, thiamine, zinc, magnesium, vitamin A, vitamin C અને વિટામિન બી સિક્સની ઉણપ પુરુષોમાં વધુ જોવા મળી છે. આ સૂક્ષ્મ પોષક તત્વોની ઉણપથી થાક, હાડકામાં દુખાવો, વાળ ખરવા અને નબળાઈ આવી શકે છે. આ સંશોધનનું પરિણામ લેન્સેટ ગ્લોબલ હેલ્થમાં પ્રકાશિત થયું છે. આ સંશોધન સાથે સંકળાયેલા નિષ્ણાંતોનું કહેવું છે કે આ પરિણામો ખૂબ જ ચિંતાજનક છે.
તમામ પ્રદેશોમાં મોટાભાગના લોકો ઘણા જરૂરી પોષણ તત્વોની ઉણપથી પીડાઈ રહ્યા છે. તો મિત્રો, સ્વાસ્થ્ય સંબંધિત દરેક જાણકારી માટે જાહલ વેદિક ફાર્મને સબસ્ક્રાઈબ કરી લો અને અમારા વોટ્સઅપ પર પણ જોડાઈ જાઓ, જેથી નાનામાં નાની સ્વાસ્થ્ય સંબંધિત તમામ માહિતી તમારા સુધી પહોંચતી રહે. મળીએ નવા વીડિયો સાથે. Stay healthy.